બનાસકાંઠામાં પાંચ સીએચસી અને બે પીએચસીમાં ફરજ બજાવતા બોન્ડ આધારિત ડોક્ટરો 3 મહિનાથી ફરક્યા જ નથી.
સરહદી વિસ્તાર બનાસકાંઠા જિલ્લામાં સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા કેટલાક શિક્ષકોની ફરજમાં ગુલ્લીનું પ્રકરણ હજુ ચર્ચાના એરણે છે, જે વચ્ચે જિલ્લામાં આવેલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બોન્ડ આધારિત ફરજ બજાવતા 7 ડોક્ટરો પણ ફરજમાં ગુલ્લી મારી 3 મહિના ઉપરનો સમય થવા છતાં દવાખાનામાં હાજર ન થતા આ ડોક્ટરોને નોટિસો ફટકારવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં સરકારી દવાખાનામાં ફરજ બજાવતા બોન્ડવાળા ડોક્ટરોની ગુલ્લી સામે આવી છે, જેમાં મેડિકલ કોલેજમાં તબીબી અભ્યાસ બાદ ડોક્ટરની પદવી માટે સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 1 વર્ષ સુધી ડોક્ટરના હાથ નીચે અનુભવ મેળવવાનો હોય છે, જેમાં આ તબીબોને નિયત કરેલ નાણાંના બોન્ડ સરકારમાં જમા કરાવી જે તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 1 વર્ષ સુધી ફરજ બજાવવાની હોય છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં આવા બોન્ડ આધારિત ડોક્ટરો સેવા આપી રહ્યા છે, જેમાં વડગામ તાલુકાના મેમદપુર, ડીસાના ભીલડી અને રામસણ, ધાનેરાના ખીમંત અને લાખણી સીએચસી ફરજ બજાવતા 5 બોન્ડ આધારિત ડોક્ટરો તેમજ અમીરગઢના ખારા અને દિયોદરના દુચકવાડા પીએચસીના 2 મળી 7 ડોક્ટરો છેલ્લા 3 માસથી વધુ સમયથી સતત ગેરહાજર રહેતા આ 7 ગુલ્લીબાજ ડોક્ટરોને સ્થાનિક કક્ષાએથી નોટિસો ફટકારવામાં આવી છે. તેમ છતાં ડોક્ટરો ફરજમાં હાજર નહીં થાય કે યોગ્ય નોટિસનું યોગ્ય કારણ નહીં દર્શાવે તો તેમની સામે નિયમોનુસાર કાર્યવાહી કરવામાં આવનાર જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમારા 122 છે. લગભગ અમારે દસેક જગ્યા ખાલી છે, એના સિવાયના બધા ડૉક્ટરોની જગ્યા ભરેલી છે. હાલમાં અમારે લગભગ કોઈ ડૉક્ટર રજા ઉપર, લાંબી રજા ઉપર છે નહીં. અગાઉ થોડા પરીક્ષા હતી પીજી નીટની, એ વખતે બોન્ડેડ ડૉક્ટરો 15 દિવસની, 20 દિવસની રજા લઈને પરીક્ષા આપવા ગયા હતા, તે લોકો પણ હાજર થઈ ગયા છે. નવા ડૉક્ટરોની પણ નિમણૂક કરવામાં આવેલી છે, એટલે અત્યારે અમારે ત્યાં આમ ગેરહાજર હોય એવા કોઈ ડૉક્ટરો નથી. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ જગ્યાઓ અમુક ખાલી હતી, અમુક ડૉક્ટરો બોન્ડેડ હતા, એ પરીક્ષા માટે રજા ઉપર ગયા હતા, પરંતુ એ પણ પરત આવી ગયા છે અને ખાલી જગ્યાઓ હતી એ પણ 1100 ડૉક્ટરની નિમણૂક કરવામાં આવી છે. એ અંતર્ગત આખા રાજ્યમાં 1100 ડૉક્ટરની ભરતી કરવામાં આવી છે. એ અંતર્ગત સામૂહિક આરોગ્ય કેન્દ્રની તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે.